અંબાજી અને દાંતા વચ્ચે આવેલા જે ત્રિશુલિયા ખાડીમાંથી શનિવારે વહેલી સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જ્યાં અકસ્માતમાં એક સાથે ચાર વાહનો અથડાયા હતા, જેમાંથી એક ટ્રકને ક્લિકર કરુણ મોત નીપજ્યું છે અને જ્યારે ડ્રાઈવર ગંભીર ઇજા થતાં સારવારમાં અર્થે રેફર કરવામાં આવે છે. જે સદભાગ્યે પોલીસે આ વાહન સવાઈ પોલીસ કર્મીને ગંભીર ઇજા થઈ હતી. જેમાંથી આ ઘટનાની શરૂઆત વહેલી સવારે થઈ, જ્યારે ખિલાસરી ભરેલી એક ટ્રક ત્રિશુલિયા ખાડીમાં પલાળી જતા, જેમાંથી અકસ્માત જણાતા અંબાજી દાંતા બંને પોલીસ સ્ટેશનમાં જીપ ગાડીમાં ઘટના સ્થળે તપાસ કરતા, જેમાંથી પોલીસ કર્મીઓ ટ્રકની તપાસ કરી, જેમાં સંબંધે અંબાજીમાંથી તરફથી પાલનપુરમાં જઈ રહેલી ખિલાસની ભરેલી બીજી એક ટ્રક નિયંત્રણ ગુમાવ્યું હતું. જે આ ટ્રક એટલી ઝડપે આવી રહી હતી, જેમાંથી રોડ પર ઊભેલી બંને પોલીસમાં ગાડીઓમાં પાછળથી જોરદાર ટક્કર મારી, એટલે કે પ્રચંડ હતી કે પોલીસમાં ગાડીઓ ફંગોળાઈ ગઈ અને હનુમાનજી મંદિરમાં મેદાન તરફ ખાડામાં પડી ગયા હતા. ટક્કર મારવા ટ્રક પર આગળ ટ્રક સાથે અથડાઈને પલટી મારી ગઈ અને આ કુલ ચાર વાહનો, બે ટ્રક, બે પોલીસ જીપ અકસ્માત ભોગ બન્યો હતો. જે અકસ્માત ટ્રક ચાલક ઘટના સ્થળે જ મોત નીપજ્યું, ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયો, જેની માંથી તાત્કાલિક સારવાર ખસેડવામાં આવે છે. જ્યાં એક મૃતદેહમાં હજી પણ ટ્રકનો ખિલાસરી જથ્થા નીચે ફસાયેલું હોવાનું પણ જાણવા મળ્યું છે.